Juice. Hello guys, જય Shri Krishna. Welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. તો બસ જો ટબુબેન સવારમાં મોડા ઉઠે છે એટલે ચોક્કસને દૂધ ખાય છે ને બસ અથર્વભાઈ રમે છે. હસ્તીના એની ફ્રેન્ડ જોડે રમવા જતી રહી છે અને મારે કરવાનું છે આજે કટિંગ, એટલે જો ડ્રેસ લઈને બેઠી ગઈ છું કટિંગ કરવા માટે.
મને પકી લઈ દો.
અવાજ નહીં કર બેટા, શાંતિ રાખો. તો બસ તમે રેગ્યુલર મારા વ્લોગ જોતા હશો તો તમને ખબર હશે આ એ ડ્રેસ છે જ્યારે હું દિવાળીમાં પહેરવા માટે લઈ આવી હતી કાપડ. તો બસ જો સીવવાનો ટાઈમ મળ્યો નહોતો એટલે આજે જો સીવવા લીધો છે. કટિંગ પહેલાં ઇસ્ત્રી કરી દઉં ને પછી કટિંગ કરીશ. પણ ડ્રેસ મારે અંદરના બેડરૂમમાં હોલ રૂમ છે ને એમાં કબાટમાં મૂકેલું હતું, તો ત્યાં સ્લાઇડર છે ને એમાં નીચે ઘસાઈ ગયું છે, ખબર નહીં. તો બસ આગળ ગળા પાછળ અહીંયા બે ત્રણ કાણા પડી ગયા છે, તો પેલા રફ થાય એવું નથી, રફ કરી તો દેખાય, એટલે બધા અહીંયા બે કાણા પડી ગયા છે ને બીજું કોઈ સેટિંગ થાય એમ હતું ને એટલે 1500ની નુકસાની આવી ગઈ. 1500નો ડ્રેસ લઈ આવી હતી. તો બસ ચલો કંઈ નહીં, હવે પહેરી નાખશું. તો હાલો કટિંગ કરી નાખીએ. ને અથર્વ જો હોઈ ગયો છે ને કટિંગ અથર્વ રસોડા પેલા અથર્વ હોલમાં હૂતો છે ને અલ્પા અંદર સીવે છે, એટલે પંખા બધે ચાલુ હોય એટલે હું જો રસોડામાં કટિંગ લઈને બેઠી ગઈ છું. ને આ બ્લુ કલરની કુર્તી એ લાઈન કટિંગ કરેલી છે અને એની ઉપર જ મૂકીને આ એ લાઈન જેવું જ કુર્તું બનાવી દે. તો બસ સારું, હાલો કટિંગ કરી નાખું ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહી. હે કાનો, શાક રોટલી ખાઈ લે ને.
નહીં, ઢોસા.
અત્યારે ઢોસા હેલો ગાઈસ, તો જો ફાઇનલી વાગી ગયા છે 4:30. કેટલા વાગ્યા જો બતાવું, 4:30 વાગી ગયા છે ને અથર્વભાઈ ઉઠી ગયા છે. કટિંગ જો એમનું પડ્યું અધૂરું ને ઢબુબેનને ખાવા છે ઢોસા. તો કાલનું પેલું શું કહેવાય, ખીરું જો પડ્યું છે.
ચીઝ તમને મનાઈ મનાઈ.
હા, તો બસ હસ્તીબેન, હસ્તી હું ઢબુ માટે બનાવી દઈ ઢોસા. ઢોસા બહુ ભાવે છે તને?
હા, સાંભાર.
મસ્તી ઢોસા ને સાંભાર. હા, ને પેલું શું કહેતી હતી, અય આજ નાવાનું નથી તારે?
ફુવારો કરું નહીં આવે,
કેમ નાકમાં પાણી આવે?
કેમ કે હું રમું તો તોય આવે.
હા તો હારું, હાલો નાઈ નાખો. હેલો ગાઈસ, તો બસ જો ફાઇનલી એક બે પેલું બ્લુ કલરનું તો કટિંગ કરેલું જ હતું અને પેલા કુર્તાનું કટિંગ કરી દીધું છે. અને મારે જવાનું છે હવે માર્કેટમાં. તો બસ 6 જો વાગી ગયા છે, તો બસ ઉષા ઉપર મૂકી દઉં. અને દવણું ઘઉંનું દળવાનું, ઘઉં દળવાના બાકી હતા, તો બસ જો ઘઉં દળવા મૂકી દીધા છે. ને બસ બધું ઉષા ઉપર મૂકી દઉં અને કચરો કાઢી લઉં, ત્યાં સુધીમાં ઘઉં દળાઈ જશે ને પછી જવાનું છે માર્કેટમાં. ને આજે હેલો ગાઈસ, તો બસ જો માર્કેટમાં આવી ગઈ છું. શાકભાજીમાં તો ખાલી લાવીશું ગુવાર ને ટમેટા, બાકી દ્રાક્ષ લાવી, ચીકુ, કેળા ને બટાકા ને બસ લીલા ધાણા એટલું લઈને આવી ગઈ છું. અને અત્યારે બનાવવાનો છે રીંગણનો ઓળો, કારણ કે આ મોટા રીંગણ છે ને બે, એ ગામડેથી આવ્યા છે, મારા હાહુએ મોકલાવ્યા છે.
તો બસ એ જો રીંગણનો ઓળો બનાવવાનો છે ને ટમુભાભીની લોકો ગયા છે ગામડે, તો દાદાનું જમવાનું બનાવવાનું છે. માર્કેટમાંથી આવી તો અલ્પા કહે કે દાદાનું બનાવવાનું છે જમવાનું, તો મેં સારું. તો બસ રીંગણનો ઓળો બનાવી દઈ, રોટલા બનાવી દઈ. ડીકે કહે કે રીંગણનો ઓળો નહીં બનાવે, બહુ ગરમી છે, પણ મેં કીધું ગામડાના રીંગણા છે ને ઓળો બનાવ્યા છે, તો બસ છેલ્લી વાર બનાવી દઉં ઓળો. ને બસ જો કાનુભાઈને આવી તરત કેળું ખાઈ લીધું ને બસ સારું હાલો રીંગણા શેકવા મૂકી દઈ. હાલો ગાઈસ, તો જો રીંગણા શેકવા મૂકી દીધા છે, બે ગેસ ઉપર એક એક મૂકી દીધા છે ને રીંગણા શેકાય બસ એમાં છરીથી કાણા પાડી દીધા ને બસ તેલ લગાવીને મૂકી દીધા છે. ને જો રીંગણા શેકાય ત્યાં સુધીમાં ડુંગળી અને ટામેટાં સુધારી દઉં. તો બસ ફાઇનલી ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી ને બસ હવે જવાનું છે એક્ટિવા શીખવા. તો મેં કીધું એક્ટિવા શીખીને આવીને ચીકુનું જ્યુસ ડીકેને પીવું હતું, તો મેં કીધું પહેલાં બનાવતી જાઓ, આવીને બનાવવામાં આળસ આવે કારણ કે શીખીને આવીને એક્ટિવા તો 12 વાગી જાય. તો એ પહેલાં મેં કીધું ચીકુનું જ્યુસ બનાવીને ફ્રીજમાં મૂકતી જાઓ ને પછી આવીને પછી ડીકેને દઈ દે. તો બસ સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે કે ન ગમે વિડીયો લાઈક કરી દેજો. જો આવી રીતે એક્ટિવા આવડી ગઈ છે મને થોડી થોડી, તો બસ સારું હાલો આજનો વ્લોગ કરી દઈશ આ પૂરો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. જય શ્રી.